Hello, good morning friend, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ફર્સ્ટ ઓફ ઓલ બધાને હેપી મહાશિવરાત્રિ. અમારી મહાશિવરાત્રિ તો અત્યારે શિમલામાં થાય છે. અમે બસ જો રેડી થઈ ગયા છીએ અને હવે અમે બ્રેકફાસ્ટ કરી લઈએ, પછી અમારે નીકળવાનું છે મનાલી જવા માટે. સવારમાં એટલે વહેલું રાખ્યું છે કેમ કે અહીંયાથી બસો સમથિંગ બસો સિત્તેર કે બસો એંસી કિલોમીટર થાય છે મનાલી. તો શું ટાઈમસર પહોંચી છે. હજી ત્યાં સાઇટ સિટિંગ પણ જોવાનું છે. અને તમે જોઈ શકો છો અત્યારનો વ્યૂઝ. શિમલામાં અત્યારે બહુ મોસમ ખરાબ છે. કાલનો વરસાદ કન્ટિન્યુ ચાલુ છે અને આજે વ્હાઈટ વ્હાઈટ છે, બધા વાદળા નીચે આવી ગયા છે. સ્ટાર્ટિંગમાં તો મને એમ લાગ્યું હતું કે બરફ છે, સવારમાં વહેલું ઉઠીને જોયું ને તો એ બધા જ વાદળા છે. વરસાદ છે એ પ્રમાણે ઠંડી નથી નહીં વાસુ?
ઠંડી ઘટી જાય વરસાદ ઠંડી ઘટી જાય.
હે? એસા હે, ઠંડી ઘટ જાતી હે. તો ગાઈઝ, અમારો સામાન અત્યારે રેડી થઈ થઈ ગયો છે. બસ હવે નાસ્તો કરી લઈએ એટલી વાર. તમે શું કીધું?
પરફ્યુમ છાંટવાના બાકી છે.
પરફ્યુમ બેગમાં વયો ગયો, હવે નહીં ખુલે.
ના છે નહીં.
તો તમે ખોલ લેજો ને તમે તમારી રીતે કરી લેજો યાર. મને રાત સુધી યાદ હતું, ભૂલાઈ ગયું પછી. તો જ બસ અમે લોકો હવે નીકળી રહ્યા છીએ ફાઇનલી શિમલાને બાય બાય કરવા. સામાન બધે પહોંચી ગયો છે નીચે અમારા લોકોનો. બસ થોડી વારમાં નીકળશું. આખી ભર લેજો બે બોટલ, એટલે રસ્તામાં પછી ઉપાધિ નહીં. બસ અત્યારે વરસાદ તો બંધ થઈ ગયો છે, પણ વાદળા હજી આમને નીચે છે અને ઉપર જાય છે. બસ આવી રીતે ચાલે છે. તો ગ્રુપવાળા બધા સાથે જ જવાના છીએ. એ લોકોની ટાવેરા છે અને અમારે પર્સનલ ગાડી છે, તો એ લોકોનો બસ સામાન ઉપર ગોઠવાય છે ને અમારો ડેકીમાં મુકાઈ ગયો છે સામાન. લાવારીસ બેગ નીકળી એક.
રાતે રમતા હતા ને?
હા, રાતનો કદાચ હશે.
એમનું એનું લઈ લેશે, આપણા વાળા જશે કોઈ ટ્રીપ વાળા.
આ અહીંયા છે ને પેલું ત્યાં એટલી રાડો નાખે. તમારા ફ્રેન્ડ બોલાવે. તમારી નાઈટના છે બધાય, તમારી નાઈટના છે.
આપણી બેની હરખી જ છે. તારા પરિવાર વાળા છે.
તો જી ગાઈસ, ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ કુલ્લુ, જ્યાં રિવર રાફ્ટિંગ અત્યારે ચાલુ જ છે. અમારે લોકોને તો કંઈ કરવું નથી, તો અમે બસ ખાલી દૂરથી ઊભા રહીને જોવાના છીએ.
ઓલા ઘરવાળો હોય કે નહીં? આ બાજુ બેઠો ઈ. ઓલા ઘરવાળો હોય કે નહીં?
Don't know, don't know.
છેલ્લે.
બોલો, તમને કેવી ફિલિંગ્સ આવે છે?
મસ્ત.
જાઓ જાઓ, ધુબાકો મારો એકાદો.
ના રે ના, તો તો અંદર જ ન ગયા હોય રિવર રાફ્ટિંગ કરવા.
હાલશે હાલશે, તો કહો હાલશે.
હાલશે હો.
બધા ફોર્સ તો બહુ કર્યો, ચાલો ચાલો, પણ પાણી જેટલું ઠંડુ છે કે જીવ નથી હાલતો જવાનો. ઠંડી વધતી જાય છે કે મને એવું લાગે છે. આ તો એન્ડિંગ પોઈન્ટ છે, અમે લોકોને સ્ટાર્ટિંગમાં તો નથી જવા દેતા. એન્ડિંગ પોઈન્ટ આવ્યા છીએ અમે લોકો. તમારા સાથીદારો બધા એન્જોય કરતા હશે અત્યારે. ચલો, ધીમે ધીમે આવે છે એક પછી એક બધા એન્જોય કરીને. <laughs> આપણા છે આ લોકો?
હવ.
ના, હવે આપણા ક્યાં છે?
આપણા નથી.
ના, હા, એ તો કહું આપણા નથી. તો જે ફાઇનલી અમે લોકો જઈ રહ્યા છીએ અહીંયા નીચે પાણી પાસે. પહેલાં તો ના પાડતા હતા કે નથી જવા દેતા, પણ ધરાર ધરાર જઈએ છીએ ફોટોસ ફોટોસ ક્લિક કરવા માટે.
નિરાંતે ઉતર જઈ. બ્લોગમાં બ્લોગમાં જોજે પગ લહરે.
કંઈ ના થઈ.
વારે નો લાગે.
હે, કઈ મજા આવે છે યાર.
પાછો તો
હા હા
આ લોકો બોટ.
એન્જોય કરીને. આપણા છે આ લોકો?
હવ,
ના, હવે આપણા ક્યાં છે?
આપણા નથી.
ના, હા, એ તો કહું આપણા.
આપણે બરફ પડે છે, આ બરફ દેખાય.
હે?
ક્યાં બતાવો તમારી ચા?
અરે જોઈ લે, જોઈ લે, તું જોઈ લે, આમ જો.
વિડીયો ચાલુ છે એમ ને?
મારો બ્લોગ મૂકવાનો યુટ્યુબમાં.
લાલ હા.
આમાં આજે ઉકળતો જ લાગે છે.
આ બધું બતાવો.
બધું મુકાશે હો. આમાં હું દૂધ છે?
હા, પ્યોર દૂધ.
આ બધું બતાવો, ચા અને બધું તો ખબર પડે કે ચા બનાવી. એમને લાગે ગરમ.
શું છે હજી?
અરે બધું
વાહ, ભૂકી ના મસાલો, દૂધ ને
આ આખી બેગ પડી છે.
અમૂલે છે ને બીજી એક છે જો.
નાસ્તો આવી ગયો જો.
વાહ.
નાસ્તો આવી ગયો.
પૌવા, મમરા.
જ્યાં જ્યાં વસે ગુજરાતી, જ્યાં ત્યાં સદા કાળ ગુજરાતી.
હે.
એમ જ હોય. આપણે કે ભાષા પૈડા છે, નાસ્તો ને ચા ને ગમે તે.
આપણે ચા બનાવી ને
અહીંયા આવતા રે દીદી અંદર.
કેવું પડ્યું ભાઈ, બેઠા શાંતિથી. કપડા બપડા બધું એમનું પડ્યું.
હા, બોલો. હવે લે ભાઈ, હવે અટાણે ચા.
બોલો.
અમારે ઘરેથી લાવ્યા હતા.
લાવી છું ડીશ ને બધું.
ડીશ અમે લાવ્યા, પેપર ડીશ લાવ્યા.
હવે જોતું હોય તો મને કહેજો, હું ઘટે તો.
ના મમ્મી, છે ચા.
હર્ષભાઈ જતો રે પાછળ.
ના, થઈ ગયા લગભગ.
હોમમેડ ચા.
શું કરો છો? સમજો, અહીંથી અમે જાઓ બહાર.
ચાના ગ્લાસ તો જો બાકી.
હો, હો.
ચાના ગ્લાસ જો અને અંદર ક્વોન્ટિટી જો.
હા.
નથી કરવો.
ના, નાસ્તો નથી કરવો.
ખાલી ચા, ખાલી ચા.
ચા પીવાના કેટલા છે?
બધાય.
ત્રણ અહીંયા.
ચાર જણા જ આપણે. એક, બે, ત્રણ, ચાર. હર્ષભાઈ
એ
ચાર જ લઈ લો, ચાર જ, પાંચ થઈ ગયા.
ચારે લઈ લ્યો.
ચાના ગ્લાસ પ્રમાણે ચાની ક્વોન્ટિટી દેજો.
એ તમારે ચા લઈ લ્યો.
તમે સીધ જાવ છો?
બાયણે.
ભાઈ ને.
થઈ ગયા બધા.
ચાના ગ્લાસ જોવો અને અંદર ચા જોવો. તરિયું મન ઢકાણું.
એક જ વાર કહેવાય.
શું કે ફિલિંગ્સ?
ફૂલ.
મસ્ત.
લોક બનાવતા લાગે.
બધા એક હરખા જ લાગે.
નીચે આપણા.